રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. આજે અમે તમને રક્ષાબંધનના પવિત્ર તહેવાર વિશે કેટલીક મહત્વપૂર્ણ માહિતી આપીશું. આ સાથે અમે તમને એવી વસ્તુઓ વિશે પણ જણાવીશું જે એક દીકરીએ રક્ષાબંધનના દિવસે પોતાના માયકેથી સાસરે લાવવી જોઈએ નહીં, કારણ કે આવી વસ્તુઓ તેના ઘરની સમૃદ્ધિને નુકસાન પહોંચાડી શકે છે અને ઘરમાં ગરીબી લાવે છે. આ વિડિયો ખૂબ જ ખાસ છે, તો ચાલો શરૂઆત કરીએ. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેની લાંબી આયુ અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. ભાઈ પણ પોતાની બહેનની રક્ષા કરવાનો વચન આપે છે. શાસ્ત્રો અનુસાર ભદ્રા કાળ દરમિયાન રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ભદ્રા કાળમાં રાખડી બાંધવાથી ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. આ વર્ષે રક્ષાબંધન નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શનિવારે ઉજવાશે, પરંતુ કેટલાક લોકો આઠ ઓગસ્ટના રોજ પણ આ તહેવાર ઉજવવાની વાત કરે છે. આજે અમે તમને આ વિશે સ્પષ્ટ માહિતી આપીશું, સાથે જ ભદ્રા કાળનો સમય અને રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત પણ જણાવીશું. ભદ્રાકાળ અને તેનું મહત્વની વાત કરીએ તો શાસ્ત્રોમાં ભદ્રાકાળ દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવું નિષેધ છે. એવું માનવામાં આવે છે કે લંકાપતિ રાવણે ભદ્રાકાળમાં જ પોતાની બહેન પાસે રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર તેનો સંપૂર્ણ વંશ નાશ પામ્યો હતો. ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેને બ્રહ્માજીએ શાપ આપ્યો હતો કે જે કોઈ ભદ્રાકાળમાં શુભ કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ રહેશે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાકાળ સવારે છ થી બપોરે એક વાગ્યા સુધી રહેશે અને આ ભદ્રાનું વાસ પાતાળ લોકમાં છે. જો કે કેટલાક વિદ્વાનો માને છે કે જો ભદ્રાનું વાસ પાતાળ કે સ્વર્ગ લોકમાં હોય તો તે પૃથ્વી પરના લોકો માટે અશુભ નથી. તેમ છતાં શુભ કાર્યોમાં ભદ્રાને અવગણવું ન જોઈએ. હવે રક્ષાબંધન બે હજાર પચીસ તારીખ અને શુભ મુહૂર્ત. વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધન નવ ઓગસ્ટ શનિવારે ઉજવાશે. પૂર્ણિમા તિથિ આઠ ઓગસ્ટના રોજ બપોરે બે વાગ્યે શરૂ થશે અને નવ ઓગસ્ટના રોજ બપોરે એક વાગ્યે સમાપ્ત થશે.
રાખડી બાંધવાનો શુભ સમય નવ ઓગસ્ટના રોજ સવારે પાંચ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી રહેશે. આ દિવસે સાંજે સાત વાગ્યાથી પંચક શરૂ થશે, જે બીજા દિવસે સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. આ પંચકને રાજ પંચક કહેવામાં આવે છે, જે શુભ માનવામાં આવે છે. આ દિવસે રાખડી બાંધવા માટે સાંજે સાત વાગીને ત્રીસ મિનિટ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રક્ષાબંધનની પૂજા વિધિની વાત કરીએ તો રક્ષાબંધનના દિવસે ભાઈ અને બહેન બંનેએ સ્નાન કરીને શુદ્ધ થવું જોઈએ. શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા જોઈએ, પરંતુ કાળા વસ્ત્રો ટાળવા. પૂજાની થાળીમાં રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીનો દીવો તૈયાર કરો. દીવો ઘઉંના લોટનો, માટીનો કે પિત્તળનો હોઈ શકે. સૌપ્રથમ ઘરના મંદિરમાં ભગવાનની પૂજા કરો. ભગવાન ગણેશને રાખડી અર્પણ કરો. ત્યારબાદ ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસાડો, જ્યારે બહેનનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. ભાઈને રોલી, ચંદન અને અક્ષતનું તિલક કરો. થોડા ફૂલ કે ચોખા છાંટો અને ભાઈની આરતી કરો. ત્યારબાદ ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધો અને તેના મુખને મીઠું કરાવો. ભાઈએ પણ બહેનને રક્ષાનું વચન આપવું જોઈએ અને ઉપહાર આપવો જોઈએ. રક્ષાબંધનના ઇતિહાસની વાત કરીએ તો શાસ્ત્રોમાં રક્ષાબંધનની ઘણી કથાઓ છે, જેમાં ભગવાન કૃષ્ણ અને દ્રૌપદી યુદ્ધ દરમિયાન ભગવાન કૃષ્ણની આંગળીમાં ઈજા થઈ ત્યારે દ્રૌપદીએ પોતાના વસ્ત્રનો ટુકડો બાંધ્યો. બદલામાં કૃષ્ણજીએ તેમની રક્ષાનું વચન આપ્યું. માતા લક્ષ્મી અને રાજા બલિ. માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરવા રાજા બલિને રાખડી બાંધી. રાજા બલિએ રક્ષાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા. બીજી કથાની વાત કરીએ તો ઇન્દ્ર અને શચી. ઇન્દ્રાણી દેવાસુર યુદ્ધ દરમિયાન ઇન્દ્રાણી, ઇન્દ્રપત્ની, એ યજ્ઞ કરીને ઇન્દ્રના હાથમાં રક્ષાસૂત્ર બાંધ્યો હતો, જેના કારણે ઇન્દ્ર યુદ્ધમાં વિજયી થયો. હવે મિત્રો જાણીએ રક્ષાબંધન પર શું ન કરવું. તો ભદ્રા કાળમાં રાખડી ન બાંધવી. ભદ્રા કાળમાં રાખડી બાંધવાથી ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. કાળી રાખડી ન બાંધવી. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી, કારણ કે કાળી રાખડી અશુભ માનવામાં આવે છે.
અશુભ ઉપહાર ટાળો. બહેનને ચપ્પલ, સફેદ કપડાં, છરી, કાતર કે તીક્ષ્ણ વસ્તુઓ ઉપહારમાં ન આપવી. તેના બદલે દક્ષિણા, સુંદર ભેટ કે મીઠાઈ આપો. આગળ જાણીએ કે માયકેથી શું ન લાવવું. તો શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે દીકરીએ માયકેથી આ વસ્તુઓ સાસરે લાવવી ન જોઈએ. મરચાં મરચાં લાવવાથી દાંપત્ય જીવનમાં કડવાશ આવી શકે છે. ચૂલો ચૂલો આપવાથી પરિવારમાં અલગ થવાની શક્યતા વધે છે. તીક્ષ્ણ વસ્તુઓ, છરી, કાતર જેવી વસ્તુઓ રિશ્તાઓમાં ખટાશ લાવી શકે છે. આચાર આચાર આપવાથી રિશ્તાઓમાં ખટાશ આવી શકે છે. આ સિવાય દોસ્તો, કોઈ પણ દિવસ રક્ષાબંધનમાં પોતાના પિયરમાંથી કાળા મોરની મૂર્તિ ક્યારે લાવવી ના જોઈએ, કારણ કે તે ઘરમાં વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે. ઉપરાંત કોઈ પણ દિવસ બંધ પડેલું ઘડિયાળ ક્યારે લાવવું ના જોઈએ, નહીં તો એ તમારી પ્રગતિ અટકાવી શકે છે. આ સિવાય તમે બદલામાં ફળ, સૂકો મેવો અને મીઠાઈ આપવી શુભ માનવામાં આવે છે. મિત્રો, રક્ષાબંધન પર ખાસ ઉપાય અવશ્ય કરો. જો બહેન આ ઉપાય કરે તો ભાઈની પ્રગતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. રાખડી બાંધ્યા પછી બહેને થોડા રૂપિયા હાથમાં લઈને ભાઈની ઉપરથી સાત વાર ઉતારો કરવો. આ રૂપિયાથી નવી રાખડી ખરીદીને તેને પીપળના વૃક્ષ પર બાંધો. વૃક્ષ પર તિલક કરો અને મીઠાઈનો ભોગ અર્પણ કરો. આ ઉપાયથી ભાઈ પરથી નજર, કાળસર્પ દોષ, રાહુ દોષ અને ગરીબી દૂર થાય છે. ભાઈની પ્રગતિ દિવસે દિવસે વધે છે. આગળ મિત્રો, રક્ષાબંધન પર શું ખાવું? તો રક્ષાબંધનના દિવસે લસણ, ડુંગળી, માંસ, મદિરા કે તમાકુનું સેવન ન કરવું. આ દિવસે શુદ્ધ અને સાત્વિક ભોજન બનાવવું. ખીર, હલવો, મીઠી સેવઈ, રસીલા બટેટાની ભાજી, ફૂલકોબીની ભાજી, પુલાવ, પનીરની વાનગી અને ખીરાનું રાયતું બનાવી શકાય. ઘરમાં તવા પર ભોજન ન બનાવવું. કડાઈમાં બનાવેલું શુદ્ધ ભોજન શુભ માનવામાં આવે છે. ભાઈ બહેને એકબીજાને એક નિવાળો ખવડાવવો, જેથી પ્રેમ વધે અને ભગવાનનો આશીર્વાદ મળે. ભદ્રા કાળમાં રાખડી બાંધી દીધી તો શું થાય? તો જો ભૂલથી ભદ્રા કાળમાં રાખડી બાંધી દીધી હોય તો ભદ્રાની પૂજા કરો, તેના બાર નામોનો જાપ કરો અને માતા લક્ષ્મી સહિત અન્ય દેવી દેવતાઓની પૂજા કરીને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરો. આ ઉપાયથી ભદ્રાનો પ્રકોપ ઓછો થશે. મિત્રો, રક્ષાબંધન ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીક છે. આ દિવસે શુભ મુહૂર્તમાં રાખડી બાંધવાથી ભાઈની પ્રગતિ, સમૃદ્ધિ અને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે.
શાસ્ત્રોનું પાલન કરીને અને ઉપર જણાવેલા ઉપાયો અપનાવીને તમે આ તહેવારને વધુ શુભ અને ફળદાયી બનાવી શકો છો. આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. બધાને રક્ષાબંધનની શુભેચ્છાઓ.